સાહેબ, ખાસ કરીને આહિર બોર્ડિંગ મધ્યે શ્રી કચ્છ આહિર મંડળ સમસ્ત આહિર સમાજ દ્વારા આપણું રાજ્યમંત્રીમાં સ્થાન મળ્યું, સન્માન કર્યું, શું કહેશો?
નમસ્કાર. સૌપ્રથમ તો હું એમ કહીશ કે સમગ્ર કચ્છ આહિર સમાજ દ્વારા ગુજરાત સરકાર અને ના વડા માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને આદરણીય મોદી સાહેબનો આભાર માનવા માટેનો આ કાર્યક્રમ હતો. જે રીતે કચ્છના આહિર સમાજ પ્રત્યે વિશ્વાસ અને સન્માન જે રીતે વધાર્યું છે, એ સન્માનને આભાર માનવા માટે સમગ્ર કચ્છ આહિર મંડળે જે કાર્યક્રમ આયોજન કર્યું હતું, એનું ખૂબ મોટી સંખ્યામાં સમાજના ભાઈઓ બહેનો ઉપસ્થિત રહીને માનનીય મોદી સાહેબ અને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો અને સમગ્ર ગુજરાત સરકારનો આભાર માનવામાં આવ્યો.
ખાસ કરીને શિક્ષણ બાબતે આપ
ચોક્કસપણે રાજ્ય સરકારની એ નીતિ રહી છે અને એ નીતિના ભાગરૂપે જ જે રીતે શિક્ષણમાં જે કંઈ જરૂરિયાતો છે એ જરૂરિયાતની પૂર્તિ કરવાની દિશામાં નવી શિક્ષણ નીતિના સંદર્ભે પણ રાજ્ય સરકારે ગંભીરતાથી એ દિશામાં પણ આગળ વધી રહી છે અને નવી શિક્ષણ નીતિ અનુરૂપ આવતા દિવસોમાં પણ એના પરિણામો દેખાશે.
ખાસ કરીને સાહેબ, કોલેજ વિશે તમે વાત કરી.
ચોક્કસપણે કચ્છમાં જે કંઈ કોલેજોની અંજારની વાત કરું તો કભી હતી સરકારી કોલેજ, સરકારે આપી. બાકીની વિષયો શિક્ષણને સંબંધિત વિષયો છે એમાં પણ રાજ્ય સરકારનું મન ખુલ્લું છે, નાણાંની કોઈ કમી નથી. સરકારની દ્રષ્ટિ પણ ખૂબ ઉદાર છે. ઉદાર દ્રષ્ટિને ધ્યાનમાં રાખીને, લોકોની લાગણીને ધ્યાનમાં રાખીને, જરૂરિયાતને ધ્યાનમાં રાખીને વખતો વખત સરકારશ્રી દ્વારા આ પ્રકારના લોકો માટે ઉપયોગી, શિક્ષણ માટે ઉપયોગી જે કંઈ પગલાં લેવામાં આવી રહ્યા છે, આવતા દિવસોમાં પણ એને અનુરૂપ કામ કરવામાં આવશે.
આજે કચ્છ આહિર સમાજ જે સાંગા સાહેબનું સન્માન કીધું, સાંગા સાહેબનું તો સન્માન કીધું જ છે સમાજે, પણ ગુજરાત રાજ્યનું પણ અભિવાદન કીધું સમાજે, કે સમાજને આજ બહુ ઘણું આપ્યું ગુજરાત સરકારે, જેના લઈને સમાજને બહુ ઉત્સાહ આવ્યો અને આપણે સાંગા સાહેબનું સન્માન કરવું છે અને એને સાથે ગુજરાત સરકારનું પણ આપણે અભિવાદન કરવું છે. એટલે સમાજે કચ્છ બસો ને અડતાલીસ ગામના આહિરો અહીંયા આવી અને સાથે મળી અને સાંગા સાહેબનું સન્માન કીધું અને ગુજરાત સરકારનું અભિવાદન.
સમાજના અગ્રણી અને ધારાસભ્ય અને રાજ્યમંત્રીનું સ્થાન આપ્યું, શું કહેશો આજ સન્માન વિશે?
અમારે બિન રાજકીય આ એક અમારું આહિરોનું મિલન હતું. આજે ત્રિકમભાઈને જ્યારે રાજ્ય કક્ષાનું પ્રતિનિધિત્વ મળ્યું હોય ત્યારે સ્વાભાવિક છે, પાર્ટી અલગ અલગ હોય, વિચારધારા બધાની અલગ અલગ હોય, પરંતુ સમાજને એક રાજ્ય લેવલનું પ્રતિનિધિત્વ મળતું હોય ત્યારે સમાજને ખુશી હોય અને એ સમાજની ખુશી સમાજ ભેગો થઈને જ્યારે સમાજની વચ્ચે બાટે ત્યારે જ એમને સંતોષ થાય. અને ત્રિકમભાઈ એક આ જ સંસ્થામાંથી, એક હું આ સંસ્થામાં ભણેલો છું અને ત્રિકમભાઈ આ સંસ્થામાં જ હતા. ત્રિકમભાઈ મારા કરતા જુનિયર, હું એમનાથી બે પાંચ વર્ષ પહેલા ભણેલો હતો. આ સંસ્થામાંથી જે ભણેલા વિદ્યાર્થીઓ આજે તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય, જિલ્લા પંચાયતના પ્રમુખ હોય, ધારાસભ્ય હોય અને મંત્રી સુધી જ્યારે પહોંચતા હોય ત્યારે સ્વાભાવિક છે કે આ સંસ્થાને ખુશી હોય, સંસ્થાના જે કાંઈ સંચાલક મંડળ હોય એને ખુશી હોય, સમાજના આગેવાનોને ખુશી હોય અને એ ખુશી અહીં સાથે મળીને જ્યારે મળ્યા અને અને સૌ સાથે મળીને ત્રિકમભાઈને અભિનંદન આપ્યા અને ત્રિકમભાઈ ઉપર રાજ્ય કક્ષાની જ્યારે જવાબદારી મૂકી છે ત્યારે સરકારનો પણ સમાજે આભાર માન્યો છે અને બિન વિવાદી એક આ અમારું ફંક્શન હતું અને ત્રિકમભાઈ ખૂબ આગળ વધે અને ત્રિકમભાઈ શૈક્ષણિક રીતે સમાજને ઉપયોગી થાય એટલું નહીં, પરંતુ એને રાજ્યની જવાબદારી છે, રાજ્યને ઉપયોગી થાય અને રાજ્યમાં આહિર સમાજનું નામ રોશન કરે એવી અમારી આશા અને અપેક્ષા છે. ફરી ફરીને ત્રિકમભાઈને ખૂબ ખૂબ અભિનંદન.
આજે આપણને બધાને ધ્યાનમાં છે, આપણા લોકલાડીલા ધારાસભ્ય એ હવે મંત્રી બન્યા છે, ત્યારે ગુજરાત સરકારે એમને આવડી મોટી જવાબદારી, મંત્રી પદની જવાબદારી આપી, ત્યારે સમગ્ર કચ્છ આહિર સમાજ બધા મળીને એક ગુજરાત સરકારનો ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. એ પ્રસંગને ઉજવવા માટે થઈને બધા અત્યારે એકત્રિત થયા. આ સાથે સાથે છાંગા સાહેબનું પણ વિશેષ વ્યક્તિત્વ તરીકે સન્માન પણ કર્યું. આ કાર્યક્રમની અંદર આપણા બસો ને અડતાલીસ એવા બધા જ ગામોથી લોકો આવ્યા, એના માટે થઈને લોકોનો ખૂબ ખૂબ આભાર. આવા પ્રસંગો છે એ આપણા આંગણે આવા અંજાર આહિર બોર્ડિંગ મધ્યે એ કરતા રહીએ તો સમાજનો પણ ઉત્સાહ પણ વધે. એના માટે થઈને બધાને અહીંયા પધાર્યા હતા એ બદલ હું હાર્દિક અભિવાદન સાથે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ, જય દ્વારિકા.
આજે કચ્છ આહિર મંડળ અને પૂરા કચ્છ પાટણ આહિર સમાજ દ્વારા આપણા સૌના આદરણીય અને જેનું વ્યક્તિત્વ સરળ છે, એકદમ પ્રમાણિક, શિક્ષિત એવા વ્યક્તિને જ્યારે ગુજરાત સરકારમાં પ્રધાનમંત્રીમાં સ્થાન મળ્યું છે ત્યારે ગુજરાત સરકારના મુખ્યમંત્રી અને સૌ પદાધિકારીઓ, માનનીય ભૂપેન્દ્રભાઈ પ્રદેશ પ્રમુખ શ્રી, આદરણીય મોદી સાહેબ અને અમિતભાઈ ચાવડા સાહેબનો પણ આભાર માનવા માટે અને ત્રિકમભાઈનું સન્માન કરવા માટે આજ ગૌરવપૂર્ણ આ સન્માન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં પૂરા કચ્છ અને પાટણમાંથી સામાજિક, રાજકીય, શૈક્ષણિક, અમુક સમાજના આગેવાનો, ખૂબ મોટી સંખ્યામાં આગેવાનો, ભાઈઓ, બહેનો, યુવાન મિત્રોએ આજે હાજરી આપી હતી અને સરસ મજાનો કાર્યક્રમ કર્યો હતો અને બધાએ ત્રિકમભાઈનું ખૂબ હર્ષ અને લાગણીથી અનુમોદન કર્યું હતું. અને ભવિષ્યમાં પણ આહિર સમાજ માટે ગૌરવની વાત કહેવાય કે કચ્છના એક શિક્ષિત વ્યક્તિને, ધારાસભ્યને, જે એની છાપ એકદમ શિક્ષિત છે, પ્રમાણિક છે અને એકદમ જેને કહેવાય કે કોમન મેન, સાવ સરળ રીતે જીવવાવાળા વ્યક્તિને જ્યારે ગુજરાત પ્રધાનમંડળમાં સ્થાન મળ્યું છે ત્યારે આહિર સમાજ આખો ખૂબ ગર્વની લાગણીનો અનુભવ કરે છે અને કેન્દ્ર અને રાજ્ય સરકારને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવે છે. અને આવનારા સમયમાં કાળિયા ઠાકોરની આખા આહિર સમાજ ઉપર ખૂબ કૃપા વરસતી રહે, સામાજિક, શૈક્ષણિક, રાજકીય બધી રીતે. અને ખૂબ મોટી સંખ્યામાં લોકો આવ્યા, તો અહીંયા બધા પાર્ટીના લોકો પણ આવ્યા હતા કે પાર્ટીનો વાદ વિવાદ ભૂલીને સમાજના દરેક વર્ગે, દરેક પાર્ટીના લોકોએ અહીંયા ત્રિકમભાઈ સાહેબનું સન્માન કર્યું. એ મતલબ હું પણ સૌ સમાજના આગેવાનોનો આભાર માનું.